પોરબંદરના વીરી પ્લોટ વિસ્તારમાં રહેતા એક યુવાન પર પાલાના ચોકમાં હુમલો થયો હતો, તેમજ પૈસાની લૂંટ પણ ચલાવાઈ હતી. આ ઘટના બાદ યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના વીરી પ્લોટ વિસ્તારમાં રહેતા કિશન સામજીભાઈ ટીમાણીયા નામનો યુવાન તેમના ઘરે જતો હતો, ત્યારે પાલાના ચોકમાં ભાવેશ દેવસી પુનાણી નામના શખ્સે આ યુવાનને રોક્યો હતો. બાદમાં બોલાચાલી કરી અને યુવક પાસેથી 2260 રૂપિયાની લૂંટ કરી કડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
હું ઘરે જતો હતો, મારાથી ઘરે 2260 રૂપિયા ઝીંટીને મને માર માર્યો, કડા કડા બહુ માર્યા માથામાં, અહીંયા પડખામાં, અને મારા પૈસા પાલાવાળા ચોકમાંથી ઝીંટી લીધા. 22 દિવસથી ગુના મને બહુ માર્યો. પછી હું મારો પોલીસ સ્ટેશને ગયો. પોલીસ સ્ટેશનેથી મને કીધું કે દાખલ થઈ ગયા, હું દાખલ થઈ ગયો.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.